નમસ્કાર, welcome to channel of Rachit Classes. આજે આપણે શરૂઆત કરી રહ્યા છે આગળ એક એક્ઝામ્પલની, એક્ઝામ્પલ નંબર થર્ટી સેવન. તો એમાં લખેલું છે કે છ બાજુવાળો જે બે સમતોલ પાસા છે એ સમતોલ પાસા ઉછાળવામાં આવે અને બંને પાસા પરના અંકોનો સરવાળો સાતથી મોટો હોય, સરવાળો સાતથી મોટો હોય, બરાબર છે? અને બંને પાસા પર હોય. આ તમારી પાસે પહેલી જો જો ને તો શબ્દ વાપરેલા છે. જો જો અને તો શબ્દ વાપરેલા હોય તો શરતી સંભાવના થઈ ગઈ અને બંને પાસા પર સરખા જ પરિણામ મળે તેની સંભાવના શોધો. એટલે કે જો તો, એટલે કે શરતી સંભાવનાના નિયમ પ્રમાણે આપણે એક્ઝામ્પલ કરીશું. જોઈએ આનું સોલ્યુશન કેવી રીતે બનાવી શકાય. તો સૌથી પહેલાં આપણે જે સોલ્યુશન બનાવવાનું છે એ solution example number thirty seven છે. તો થર્ટી સેવન એક્ઝામ્પલની અંદર આપણે થર્ટી સેવન એક્ઝામ્પલ આપણી પાસે શું છે જોઈએ. એક્ઝામ્પલ નંબર થર્ટી સેવન, એની કેલ્ક્યુલેશનમાં આપણે સૌથી પહેલાં કીધું છે કે છ પાસાવાળો બે સિક્કા છે, અરે સોરી, બે સમતોલ પાસા છે, છ બાજુવાળા, એટલે કે છ બાજુવાળા બે સિક્કા આપેલા છે, સોરી પાસા આપેલા છે. એટલે કે આપણી પાસે એમ કહી શકાય કે આપણી જે છ છે એને વર્ગ થઈ જશે, એટલે કે આપણી પાસે ટોટલ છત્રીસ પરિણામ મળી જશે, થર્ટી સિક્સ, બરાબર છે. અચ્છા, આ છત્રીસ પરિણામોના આધાર પર આપણને કીધું છે ઘટના એ આપણી પાસે તમારો છત્રીસ થઈ ગયો એન. ઘટના એની વાત કરીએ તો ઘટના એ આપણી પાસે શું છે? ઘટના એની વાત કરીએ તો ઘટના એમાં આપણી પાસે ઉલ્લેખ કરેલો છે કે આપણે પહેલી વસ્તુ એમ કીધું કે બંને પાસા પરનો સરવાળો સાતથી મોટો હોય, બરાબર છે. બંને પાસા પરના સરવાળો સાતથી મોટો હોય એનો મતલબ સાત નહીં ચાલે, રાઈટ? તો સાત નહીં હોય તો સાતથી મોટો સરવાળો આપણને ક્યારે ક્યારે મળશે? પહેલી વસ્તુ, આપણે જ્યારે સરવાળો જો ગણવા જઈએ તો આપણે એક અને છ તો એક્ઝેક્ટ સાત થઈ જશે, એટલે બેથી શરૂઆત કરીશું. બે અને છ એટલે આઠ સરવાળો થાય. અચ્છા, બીજો ક્યારે સરવાળો આઠ થશે? ત્યારે આમાં એક એક પ્લસ કરતા જવાનું અને આની અંદર એક એક માઇનસ કરતા જવાનું, એટલે કે ત્રણ અને પાંચ આઠ થાય, બરાબર છે. ચાર અને ચાર આઠ થાય, પાંચ અને ચાર પાંચ અને ત્રણ આઠ થશે અને છ અને બે આઠ થશે. આઠ થઈ ગયો સરવાળો. આઠથી મોટો નવ કરવો હોય તો આપણે નવ સરવાળો ક્યારે થાય? બે ને છ તો શક્ય નથી, એટલે ત્રણ અને છ નવ થશે, બરાબર છે. એની અંદર એક એક પ્લસ કરતા જઈએ એટલે ચાર ને પાંચ નવ થશે, બરાબર છે. પાંચ અને ચાર નવ થશે, બરાબર, અને છ ને છ ને ત્રણ નવ થશે. નવ સરવાળો આવી રીતે થશે. દસ સરવાળો કરવો હશે તો આપણે ત્રણ ને ચાર ને છ દસ કરી દઈએ. સોરી, ચાર ને છ લખવાની જગ્યાએ આપણે ડાયરેક્ટ દસ લખી નાખ્યું. ચાર ને છ, પાંચ ને પાંચ દસ અને છ ને ચાર દસ. અગિયાર સરવાળો આપણી પાસે થાય. પાંચ ને છ અગિયાર, છ ને પાંચ અગિયાર અને બાર સરવાળો માત્ર છ ને છમાં થાય. એટલે આપણી પાસે કેટલા પરિણામ તૈયાર થઈ ગયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. એટલે આપણી પાસે M is equal to fifteen થઈ ગયા. એટલે પ્રોબેબિલિટી એ પ્રમાણે ગણતરી કરવા જઈએ તો આપણી પાસે એમ અપોન એન એટલે કે પંદરના છેદમાં છત્રીસ થઈ ગયા, રાઈટ. હવે આપણી પાસે ઘટના બી લઈ લઈએ. ઘટના બીમાં આપણી પાસે જે ઉલ્લેખ કર્યો છે એની અંદર બંને પર સરવાળો સરખો થવો જોઈએ, સરખા અંક મળે, એટલે કે બંને પર સરખા અંક મળશે. સરખા અંક મળે એનો મતલબ શું થઈ ગયો કે બંને પર એક એક પણ હોઈ શકે, બે બે પણ હોઈ શકે, બરાબર છે. એવી રીતે આપણી પાસે છ છ સુધી હોઈ શકે. એટલે ટોટલ આપણી પાસે M is equal to six થઈ જશે, રાઈટ. તો પ્રોબેબિલિટી બી કેલ્ક્યુલેશન કરીએ તો પ્રોબેબિલિટી બી આપણી પાસે થશે સિક્સ અપોન થર્ટી સિક્સ. અચ્છા, શરતી સંભાવનામાં આપણે છેદગણની જરૂર પડતી હોય, એટલે કે પ્રોબેબિલિટી આપણે જરૂર પડશે એ છેદ બી, એટલે કે બંને વસ્તુ હોવું જોઈએ. સરવાળો સાતથી મોટો પણ હોય, સરવાળો પણ મળે અને સમાન સંખ્યા હોય, એટલે કે બંને પર સંખ્યા સરખી મળે, બંને વસ્તુ હોવી જોઈએ. તો આપણી પાસે સાતથી મોટો સરવાળો મળવો જોઈએ અને બંને સરખા. તો આપણી પાસે ગણીએ તો જો ચાર ને ચાર આઠ, એટલે આપણી પાસે સાતથી મોટું થઈ જશે, બરાબર છે. પાંચ ને પાંચ દસ અને છ ને છ બાર. આ બંનેમાં સમાન પણ છે અને સરવાળો સાતથી મોટો પણ છે, એટલે આપણી પાસે એમ કહી શકીએ કે M is equal to three અને પ્રોબેબિલિટી એ છેદ બી આપણી પાસે મળશે that is three upon thirty six. હવે શરતી સંભાવના નિયમ પ્રમાણે આપણી પાસે શરત શું હતી? શરત આપણી પાસે ઉલ્લેખ કરે તો કે જો આપણને પ્રશ્નમાં લખ્યું હતું કે જો બંને પાસા પરનો સરવાળો સાતથી મોટો હોય, આપણી શરત હતી.
બંને પાસા પર સરવાળો સાતથી મોટો હોય આપણી શરત હતી, જે આપણે એમાં ધાર્યું હતું. અને પરિણામ આપણને શું જોઈતું હતું? બી, કે એટલે કે બંને પર સમાન પરિણામ મળવા જોઈએ, એટલે કે બંને પાસા પર સરખી સંખ્યા મળવી જોઈએ. એટલે આનું જ આપણી પાસે સૂત્ર છે, જ્યારે બી અપોન એ આપેલું છે ત્યારે પ્રોબેબિલિટી બંનેનો છેદ ગણ આવશે, એટલે એ છેદ બી તો છે જ, અને નીચે પાયામાં આપણી પાસે એ છે એટલે પ્રોબેબિલિટી એ, બરાબર છે. આનો જવાબ આપણી પાસે ત્રણના છેદમાં છત્રીસ તો છે જ, અને એનો આપણી પાસે જવાબ આપણી પાસે હતો પંદરના છેદમાં છત્રીસ, રાઈટ. તો અહીંયા આગળ પણ આપણે પંદરના છેદમાં છત્રીસ લખી લઈએ, એટલે છત્રીસ છત્રીસ તો ઉડી જશે, એટલે ત્રણના છેદમાં પંદર, એટલે ત્રણ પંચા પંદર, એટલે મતલબ એવું કહી શકીએ કે એકના છેદમાં પાંચ, રાઈટ. આપણી પાસે આન્સર આવી ગયો વન અપોન ફાઇવ. આવી રીતે આનો જવાબ મેળવી શકાય, રાઈટ. ચલો આગળ વધીએ. Next example number thirty eight, કે પેટ્રોલ પંપ પર આવતા વાહન ચાલકો પૈકી એંસી ટકા વાહન ચાલકો પોતાના વાહનમાં પેટ્રોલ પુરાવા માટે આવે છે, બરાબર છે, અને સાહીઠ ટકા પોતાના વાહન માટે હવા પુરાવવામાં આવે છે. એટલે આપણે બંને માટે ધારી લઈશું. અને પચાસ ટકા શું લખેલું છે? વાહન ચાલકો હવા વાહનમાં પેટ્રોલ અને હવા પુરાવવામાં બંને બંને માટે આવે છે. બંને શબ્દ આવે એટલે અને શબ્દ આવ્યો, અને અને એટલે આપણી પાસે નિયમ છે છેદગણનો. એટલે પ્રોબેબિલિટી પ્રમાણે ગણતરી કરવા જઈએ તો થર્ટી એટ નંબરના એક્ઝામ્પલની અંદર આપણે પહેલાં તો એઝ્યુમ કરી લઈશું કે પ્રોબેબિલિટી એ જે આપણી પાસે છે કે પેટ્રોલ પુરાવા માટે આવે છે, પેટ્રોલ માટે આવે છે. પ્રોબેબિલિટી બી આપણે ધારી લઈશું કે હવા ભરાવા માટે આવે છે, બરાબર છે. અને પ્રોબેબિલિટી એ છેદ બી એટલે કે બંને ભરાવા માટે આવે છે, બરાબર છે. તો આપણે બંનેની સંભાવના આપણી પાસે આપેલી હતી કે પ્રોબેબિલિટી એ એટલે કે વાહનોમાં હવા ભરાવા આવવાની સંભાવના હતી એંસી ટકા, એનો મતલબ કે ઝીરો પોઈન્ટ એટ. સાહીઠ ટકા સંભાવના, સોરી સાહીઠ ટકા નહીં, હા સાહીઠ ટકા સંભાવના આપણી પાસે હતી હવા ભરાવા માટે, એટલે કે ઝીરો પોઈન્ટ સિક્સ. અને બંને ભરાવા માટે આવતા પચાસ ટકા સંભાવના હતી આપણી પાસે, એનો મતલબ થઈ ગયું ઝીરો પોઈન્ટ ફાઇવ. અચ્છા, આ ત્રણ વસ્તુ આપણી પાસે છે. પ્રશ્નમાં આગળ જોઈએ તો પ્રશ્નમાં પહેલું કીધું કોઈ વાહન પોતાના વાહનમાં પેટ્રોલ પુરાવામાં આવેલ છે તે વાહન ચાલક હવા પુરાવે. એટલે પહેલાં તો કીધું છે કે શરત શું છે કે વાહન ચાલક પેટ્રોલ પુરાવા માટે આવે છે, અને પેટ્રોલ પુરાવા આવે અને પછી એના આધાર પર એ શું કરશે, આપણે ત્યાં આગળ હવા પુરાવા માટે આવશે. એટલે શરત આપણી પાસે પેટ્રોલ પુરાવા આવે એ શરત છે. એટલે પેટ્રોલ પુરાવા માટે આપણી પાસે શરત છે એટલે છેદમાં એ લખી નાખીશું, અને હવા પુરાવશે એટલે કે એનું પરિણામ છે બી, એટલે બી અપોન એ શોધવું પડશે. અને આના માટે પણ આપણી પાસે નિયમ છે કે એ છેદ બી અપોન પ્રોબેબિલિટી નીચે એ છે એટલે પ્રોબેબિલિટી એ.
રાઈટ? એટલે અહીંયા આગળ આપણી પાસે એમ કહી શકીએ કે zero point five upon probability A એટલે ઝીરો પોઈન્ટ એટ, બરાબર છે? એટલે પાંચના છેદમાં આઠ કહી શકાય. અહીંયા આગળ જવાબ તમારી પાસે પાંચના છેદમાં આઠ શક્યતા એવી છે કે તમારી પાસે પેટ્રોલ પુરાવા માટે આવ્યો હોય અને હવા ભરાઈને જાય. બીજી શરત આપણી પાસે શું આપી હતી નંબર બેમાં? હવા પુરાવામાં આવેલ હોય તો તે પેટ્રોલ પુરાવે. એટલે પહેલાં હવા પુરાવાની વાત કરી દઈએ તો હવા ભરાવા માટે આવશે એટલે એ શરત છે તમારી, એટલે બી શરત છે અને પરિણામ તમારી પાસે એ છે. એટલે આ જ વસ્તુ થઈ જશે, પણ છેદમાં પ્રોબેબિલિટી એ છેદ બી અપોન પ્રોબેબિલિટી બી આવશે, કારણ કે શરત તમારી હતી હવા ભરાવાની, એટલે કે zero point five upon zero point six, એટલે કે ફાઇવ બાય સિક્સ, બરાબર છે? આવી રીતે તમે જવાબ લઈ શકો છો અને પોઈન્ટમાં લખવું હોય તો પોઈન્ટમાં પણ જવાબ જવાબ મેળવી શકો છો, કારણ કે ક્વેશ્ચન તમને ટકાવારીમાં આપેલો છે, પોઈન્ટમાં આપેલો છે. જવાબમાં કોઈ પણ રીતે દર્શાવી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન આપણી પાસે છે એક્ઝામ્પલ નંબર થર્ટી નાઇન. એક રાષ્ટ્રીયકૃત બેંકની અંદર એંસી ટકા ગ્રાહક તો બચત ખાતું ખોલાવવા આવે છે, પચાસ ટકા ગ્રાહકો ચાલુ ખાતું ખોલાવે છે, નેવું ટકા ગ્રાહકો એવા છે જે બચત ખાતા અને ચાલુ ખાતામાંથી ઓછામાં ઓછું એક ખાતું ધરાવે છે, રાઈટ? બંને કીધું કે ભાઈ બંનેમાંથી ઓછામાં ઓછું એક ખાતું ધરાવે છે. અચ્છા, તો પહેલી આપણે ધારી લઈએ કે બચત ખાતા માટે ધારી લઈશું. સેમ આના જેવો જ ક્વેશ્ચન છે, એક્ઝામ્પલ નંબર થર્ટી નાઇન, કે બચત ખાતું ખોલાવવા માટે આવશે, એને આપણે ઘટના એ ધારી લઈશું કે બચત ખાતું ખોલાવવા માટે આવશે, બરાબર છે? ચાલુ ખાતું ખોલાવવા માટે આવશે એટલે બી ચાલુ ખાતા માટે, બરાબર છે? હવે તમને કીધું છે કે જે આપણી પાસે કીધું છે કે ઓછામાં ઓછું એક ખાતું ખોલાવશે, એનો મતલબ થઈ ગયું પ્રોબેબિલિટી એ છેદ બી, સોરી એ યોગ બી, એટલે કે ચાલુ ખાતું બચત ખાતું ખોલાવશે અથવા બચત ખાતું ખોલાવશે, બરાબર? ઓછામાં ઓછું એક શબ્દ વાપરેલો છે અહીંયા આગળ. ફરીવાર આપણે જોઈ લઈએ, ખાતામાંથી ઓછામાં ઓછું એક ખાતું ધરાવે છે, એટલે કે કાં તો બચત ખાતું ધરાવે છે કાં તો આપણી પાસે ચાલુ ખાતું ધરાવે છે. હવે આપણને કીધું છે કે આ બેંકમાંથી એક યાદચ્છિક રીતે એક વ્યક્તિને પસંદ કરવામાં આવશે અને તે બચત ખાતું ધરાવતો હોય તેની સંભાવના શોધો, બરાબર છે? એટલે કે ખાતાધારામાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલ એક ગ્રાહકને ચાલુ ખાતું ધરાવતો હોય, સોરી શરત છે આપણી પાસે ચાલુ ખાતું ધરાવતો હોય અને તો તે બચત ખાતું પણ ધરાવતો હોય એવી શરત મૂકી છે. અચ્છા, તો આપણી પાસે જે ત્રણ વસ્તુ આપી છે, અહીંયા શરત તમારી પાસે મૂકી છે કે ભાઈ એ વ્યક્તિ ચાલુ ખાતું ધરાવતો હોય નહીં. પ્રશ્નમાં આપણી પાસે જોઈ લઈએ ફરી એકવાર કે ગ્રાહક ચાલુ ખાતું ધરાવે છે, એટલે કે ચાલુ ખાતા માટે આપણે ધારી લીધું છે પ્રોબેબિલિટી બી, બરાબર છે? અને તો તે બચત ખાતું પણ ધરાવતો હોય એટલે કે પ્રોબેબિલિટી એ, એટલે કે પ્રોબેબિલિટી બી અહીંયા આગળ તમારી પાસે શરત છે.
અને એ પરિણામ છે, બરાબર છે? ઓકે, તો આપણી પાસે અહીંયા આગળ થઈ ગયું બી તમારી શરત છે અને એ તમારું પરિણામ છે. અચ્છા, આપણે જે રકમો આપી હતી એની અંદર આપણી પાસે બધા જે આંકડાકીય માહિતી છે જોઈ લઈએ કે એંસી ટકા લોકો બચત ખાતું ધરાવે છે એટલે ઝીરો પોઈન્ટ એઇટ, બરાબર છે. પચાસ ટકા લોકો ચાલુ ખાતું ધરાવે છે એટલે ઝીરો પોઈન્ટ ફાઇવ અને ઓછામાં ઓછું એક ખાતું ધરાવે છે ઝીરો પોઈન્ટ નાઇન્ટી અથવા તો ઝીરો પોઈન્ટ નવ, તમે જે લખી શકો છો, બંને યોગ્ય છે. તો આની અંદર તમારી પાસે એ યોગ બી છે, પણ જ્યારે આપણા સૂત્રની અંદર આપણે જરૂર પડશે ત્યારે પ્રોબેબિલિટી એ છેદ બીની જરૂર પડશે. એ છેદ બી અપોન પ્રોબેબિલિટી બી આ આપણો દાખલામાં છે, પણ આપણે યોગગણ આપ્યું છે એટલે યોગગણની આપણે જરૂર નથી, એના પછી આપણે છેદગણ મેળવવું પડશે. તો સૌથી પહેલાં આપણે છેદગણ શોધી કાઢીશું, બરાબર છે? તો છેદગણ શોધવા માટે આપણી પાસે છે કે પ્રોબેબિલિટી એ છેદ બી બરાબર પ્રોબેબિલિટી એ વત્તા probability B minus probability A યોગ બી. આપણે નિયમમાં પરિવર્તન કરેલું છે, એટલે કે નિયમ ફેરફાર કરેલો છે. આગળ પણ આપણે સમજાવ્યું હતું, ફરી એકવાર સમજાવી શકીએ કે છેદગણ જે આપણી પાસે છે એને યોગમાં લખી નાખ્યું અને યોગ છે એને આપણે છેદમાં લખી નાખ્યું, બરાબર છે? એને કારણે આપણને આવું જોવા મળે છે. અચ્છા, જે માહિતી આપી છે એના આધાર પર પ્રોબેબિલિટી એ આપણી પાસે ઝીરો પોઈન્ટ એઇટ છે, zero point five probability B છે અને માઇનસ ઝીરો પોઈન્ટ નાઇન તમારી પાસે એ યોગ બી છે. એટલે આઠ ને પાંચ તેર એટલે one point three minus zero point nine, બરાબર છે? તો આપણી પાસે થઈ જશે નવ ને ચાર તેર એટલે કે ઝીરો પોઈન્ટ ચાર, રાઈટ? ઝીરો પોઈન્ટ ફોર એવી આપણી પાસે છે કે જે આપણી પાસે શું ઉલ્લેખ કરેલો છે કે એ છેદ બી મળી જશે. હવે આપણી પાસે જે પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ લખી નાખીએ. પ્રશ્નમાં આપણને કીધું હતું કે વ્યક્તિ શું કરવું હોય છે? ગ્રાહક ચાલુ ખાતું ધરાવે છે, એટલે ચાલુ ખાતું એટલે આપણી પાસે બી એ શરત છે અને બચત ખાતું પણ ધરાવતો હોય એટલે કે એ અપોન બી ફાઇન્ડ કરવાનું છે. તો એ છેદ બી અહીંયા આગળ આપણી પાસે એ શરતી સંભાવનામાં અહીંયા આગળ લખી નાખીએ પ્રોબેબિલિટી એ છેદ બી છેદમાં પ્રોબેબિલિટી બી. એ છેદ બીનો જવાબ આપણી પાસે ઝીરો પોઈન્ટ ચાર છે અને પ્રોબેબિલિટી બી ઝીરો પોઈન્ટ પાંચ છે, બરાબર છે? તો તમે ચારના છેદમાં પાંચ એવું પણ લખી શકો અને તમે આને પોઈન્ટમાં ફેરવવા માંગો તો ઝીરો પોઈન્ટ આઠ પણ તમને જવાબ મળી શકે, રાઈટ? કેમ કે આઠ પંચા ચાલીસ એટલે તમારી પાસે જવાબ ઝીરો પોઈન્ટ ફોર મળી શકે, એ પણ લખી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન આપણી પાસે છે ક્વેશ્ચનમાં આપણી પાસે છે એક્ઝામ્પલ નંબર ફોર્ટી. એક યાદચ્છિક પ્રયોગની વાત કરીએ, એમાં તમારી પાસે probability A two two by three આપેલું છે અને પ્રોબેબિલિટી બી પણ આપેલું છે અને અહીંયા તમારી પાસે બી અપોન એ આપેલું છે, રાઈટ? તો બી અપોન એ તમારી પાસે આપેલું છે થ્રી બાય ફોર. તો તમને કીધું છે એ અપોન બી શોધી કાઢો. ઓકે, ચલો આપણે ઇન્ફોર્મેશન જે આપી છે એના આધાર પર આપણે કેલ્ક્યુલેશન કરવાનો પ્રયત્ન કરીએ. તો એક્ઝામ્પલ નંબર ફોર્ટી આપણી પાસે છે. એની અંદર આપણી પાસે પહેલું તો તમારી પાસે આવે છે પ્રોબેબિલિટી એ બરાબર છે ટુ બાય થ્રી. બીજું આપી છે પ્રોબેબિલિટી બી, તમારી પાસે આપેલું છે ટુ બાય અરે થ્રી બાય ફાઈવ. બીજું છે આપણી પાસે પ્રોબેબિલિટી બી અપોન એ, એટલે કે આપેલું છે થ્રી બાય ફોર. અને ક્વેશ્ચન તમને કર્યો છે કે ભાઈ તમારે આની અંદર શોધી કાઢવાનું છે એ અપોન બી. આ તમારો ક્વેશ્ચન છે. તો સૌથી પહેલાં આપણી પાસે જે અવેલેબલ છે એ ઇન્ફોર્મેશન ઉપયોગ કરીને આપણે છેદગણ મેળવી લઈએ, કારણ કે બી અપોન એ આપણી પાસે છે, તેની અંદર આપણી પાસે સૂત્ર થાય પ્રોબેબિલિટી એ છેદ બી અપોન પ્રોબેબિલિટી એ, બરાબર છે. અને જે આપણે શોધવાનું છે એ પણ આપણે લખી નાખીએ કે પ્રોબેબિલિટી એ અપોન બી આપણે જોઈએ છે. આનું સૂત્ર થાય પ્રોબેબિલિટી એ છેદ બી અપોન પ્રોબેબિલિટી બી. હવે આપણી પાસે સૌથી પહેલાં આની મદદથી આપણે છેદગણ શોધી કાઢીશું. આની કિંમત આપણી પાસે આપેલી છે બી અપોન એની કિંમત ત્રણના છેદમાં ચાર. પ્રોબેબિલિટી એ છેદ બી આપણી પાસે નથી, તો આપણે એ છેદ બી એવું ને એવું લખી નાખીશું. નીચે પ્રોબેબિલિટી એની કિંમત આપણી આપી છે ટુ બાય થ્રી. હવે આખું પદ ભાગાકારમાં છે, અહીંયા જશે તો ગુણાકારમાં થઈ જશે, એટલે three upon four into two by three is equal to probability A છેદ બી, રાઈટ? અહીંયા આગળ થ્રી થ્રી કેન્સલ થઈ જશે, બે દુ ચાર, એટલે ઉપર થઈ જશે એક, એટલે એકના છેદમાં બે કિંમત થઈ ગઈ તમારી પાસે એ છેદ બીની. હવે અહીંયા આગળ કિંમત મૂકી દઈશું કે આપણી પાસે એ છેદ બીની કિંમત છે વન અપોન ટુ અને પ્રોબેબિલિટી બી આપણી પાસે આપી છે થ્રી અપોન ફાઈવ. આપણને ખબર છે કે છેદનો છેદ અંશમાં જાય અને અંશનો છેદ છેદમાં આવે, એટલે one into five upon two into three, બરાબર? કોઈ છેદ ઉડતા નથી, એટલે પાંચ એકા પાંચ અને ત્રણ દુ છ, એટલે ફાઈવ અપોન સિક્સ તમારી પાસે આન્સર મળી જશે. તો આવી રીતે આને આપણે કરીશું example number forty one. Next question આપણી પાસે આપેલો છે એક્ઝામ્પલ નંબર ફોર્ટી વન. એ પણ આના જેવો જ પ્રશ્ન છે કે જેની અંદર તમને પ્રોબેબિલિટી એમ અને એફ બંને આપી દીધા છે, બંનેની કિંમત વન હાફ છે. એ અપોન એમ આપેલું છે વન ટેન અને એ અપોન એફ આપેલું છે વન હાફ, બરાબર છે. આની અંદર સેમ આપણે પ્રશ્નમાં જેવી રીતે ગણતરી કરી છે એવી જ રીતે ગણતરી આપણે આમાં પણ કરવાની છે.
ચલો, તો example number forty one. Example number forty વનની અંદર તમારી પાસે જે આપેલું છે પ્રોબેબિલિટી, પ્રોબેબિલિટી એમ આપેલું છે, બરાબર છે, અને પ્રોબેબિલિટી એફ પણ આપેલું છે. બંનેની કિંમત તમને આપી દીધી છે વન હાફ, રાઈટ? બંનેની કિંમત તમારી પાસે વન હાફ આપી દીધી છે. થોડાક ફોન્ટની સાઇઝ નાની કરી દઈએ, અચ્છા, પતલા કરી દીધા. બીજું તમારી પાસે આપેલું છે માહિતી, જેમાં આપ્યું છે A upon M, that is A upon M તમને આપી દીધો છે અને એની કિંમત તમને આપી છે વન અપોન ટેન, અને સાથે સાથે એ અપોન એફ પણ આપી દીધું છે, રાઈટ? એની અંદર કિંમત આપી છે વન અપોન ટુ. હવે પ્રશ્ન છે, પહેલાં આપણે જે સૂત્ર છે એના આધાર પર એ અપોન એમ આપેલું છે તેનું સૂત્ર મૂકી દઈએ કે પ્રોબેબિલિટી એ અપોન એમ નું સૂત્ર થાય પ્રોબેબિલિટી એ છેદ M upon probability M, right? આની વેલ્યુ તમારી પાસે આપી છે વન અપોન ટેન. એ છેદ એમ નથી આપેલું એટલે આપણે એઝ it is લખી નાખીએ કે એ છેદ એમ અને પ્રોબેબિલિટી એમ તમારી પાસે એમ કહો કે પ્રોબેબિલિટી એફ કહો, બંનેની કિંમત વન હાફ આપી છે એટલે વન હાફ. અહીંયાથી ડિવિઝનમાં છે એટલે ભાગાકારમાં છે, ઉપર જશે તો ગુણાકારમાં, એટલે વન અપોન ટેન એકના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં બે લખી નાખીએ એટલે પ્રોબેબિલિટી એ છેદ એમ, બરાબર? એટલે એકના છેદમાં વીસ તમારી પાસે જવાબ મળી જશે પ્રોબેબિલિટી એ છેદ એમનો. સેમ રીતે ક્વેશ્ચન આપણી પાસે એ એફ માટે કરીશું કે પ્રોબેબિલિટી આપણી પાસે એ અપોન એફ આપેલું છે એટલે પ્રોબેબિલિટી એ છેદ એફ ના છેદમાં પ્રોબેબિલિટી એફ લખી નાખીશું. આપણી પાસે આની કિંમત આપી છે વન અપોન ટુ, એ છેદ એફ આપણી પાસે છે નહીં અને પ્રોબેબિલિટી એફ પણ આપણને આપી છે વન હાફ એટલે કે એક દૂત્યાંશ. અહીંયા ગુણાકારમાં લઈ લઈએ, એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ લખી નાખીશું એટલે પ્રોબેબિલિટી આપણને મળી જશે એ છેદ એફ એકના છેદમાં ચાર. આપણી પાસે બંને પરિણામો મળી ગયા કે જેમાં આપણી પાસે ઉલ્લેખ કરેલો હતો જે રીતે આપણને જરૂર હતી. અચ્છા, બંને પરિણામ આપણે શોધી કાઢ્યા. એક્ઝામ્પલ નંબર ફોર્ટી ટુ જોઈએ તો લખ્યું છે એક પેટીમાં બે સોનાના સિક્કા છે અને ચાર ચાંદીના સિક્કા છે અને બીજી પેટીમાં ત્રણ સોનાના સિક્કા છે અને પાંચ ચાંદીના સિક્કા છે. ઓકે, પહેલાં બંને પેટી આપણી પાસે તૈયાર કરી દઈએ જે પ્રમાણે કીધું છે ક્વેશ્ચનની અંદર. તો ક્વેશ્ચન જ્યાં સુધી આપણે વ્યવસ્થિત સમજીએ નહીં ત્યાં સુધી આપણને ખબર નહીં પડે. ચલો આપણે એક્ઝામ્પલ નંબર ફોર્ટી ટુની અંદર કેલ્ક્યુલેશન કરીએ.
ફોર્ટી ટુની અંદર આપણી પાસે પહેલાં એક પેટી દોરી દઈએ. આપણી પાસે એક પેટી છે, બરાબર છે, અને એક પેટીમાં બે સોનાના સિક્કા છે એટલે ગોલ્ડ, એટલે આપણે જી લખી લઈએ છીએ, અને ચાર ચાંદીના સિક્કા છે એટલે ફોર સિલ્વર એટલે કે એસ લખી લઈએ છીએ. બીજી પેટી પણ છે આપણી પાસે, બરાબર છે. એ બીજી પેટીમાં ત્રણ સોનાના સિક્કા છે એટલે કે ત્રણ ગોલ્ડ, બરાબર છે, અને પાંચ ચાંદીના સિક્કા છે એટલે કે પાંચ સિલ્વર, ફાઇવ એસ, બરાબર છે. આવી રીતે આપણી પાસે. અચ્છા, રકમમાં ફરી પાછું જોઈએ. પ્રત્યેક પેટીમાંથી એક એક કરી સિક્કો પસંદ કરવામાં, એટલે બંનેમાંથી એક એક સિક્કો લેવાનો છે અને પસંદ થયેલા બંને સિક્કામાં એક સિક્કો સોનાનો હોવો જોઈએ અને એક ચાંદીનો હોવો જોઈએ, રાઈટ. ચાલો, એટલે બની શકે કે બંનેમાંથી આપણે એક એકની પસંદગી કરવાની છે. તો અહીંયા આપણે એન અલગથી નહીં ધારીએ, કેમ કે એ ગણતરી બહુ લાંબી થઈ જશે. અહીં બહુ સરળ પદ્ધતિ તમને બતાવી રહ્યો છું, બરાબર છે. ચાલો સમજ કરીએ, સમજીએ કે અહીંયા આગળ આપણી પાસે એન ડાયરેક્ટ જ શોધી કાઢીશું. આપણે લખી નાખીએ છીએ સીધું ઘટના એ. સમજો, આપણે ધારો કે આપણે ઘટના એની અંદર આપણે લખી નાખીશું, હજુ સિક્કો નથી હમણાં કૌંસ કરવાની જરૂર નથી, કે પહેલી પેટી જે છે એટલે પ્રથમમાંથી ગોલ્ડનો સિક્કો, બરાબર છે, અને બીજામાંથી સિલ્વરનો સિક્કો. આ એક ઓપ્શન છે આપણી પાસે, બરાબર છે. આપણે બંને બંનેમાંથી એક એક બંનેમાંથી એક એક સિક્કો પસંદ કરવાનો છે. અથવા આવું ના કરવું હોય તો આપણી પાસે બીજો ઓપ્શન છે કે પ્રથમમાંથી સિલ્વરનો સિક્કો એટલે એસ અને બીજામાંથી ગોલ્ડનો સિક્કો એટલે કે જી. શોર્ટમાં લખ્યું છે, બરાબર છે. શબ્દોમાં તમે આખું લખવા માંગી શકો તો બે લીટી એમાં આખું લખાઈ શકાશે કે બરાબર છે કે પ્રથમ પેટીમાંથી સોનાનો સિક્કો અને બીજી પેટીમાંથી ચાંદીનો સિક્કો, અથવા બરાબર આપણે લખવાનો પ્રયત્ન કરીએ. ચલો અહીંયા આપણે ખૂબ શબ્દ લખવાનો પ્રયત્ન કરીએ કે પ્રથમ પેટીમાંથી સોનાનો સિક્કો અને બીજી પેટીમાંથી ચાંદીનો સિક્કો. અથવા બીજો ઓપ્શન એવો છે, બની શકે કે પ્રથમ પેટી આપણી પાસે જે છે એ પ્રથમ પેટીમાંથી આપણે ચાંદીનો સિક્કો લઈ લઈએ અને બીજી પેટીમાંથી સોનાનો સિક્કો લઈ લઈએ. હવે બંને વસ્તુને આપણે શબ્દોમાંથી આપણે ફેરવવાનો પ્રયત્ન કરીએ. પહેલી વસ્તુ આપણી પાસે છે, અહીંયા આગળ અને શબ્દ વાપર્યો છે એટલે ગુણાકારનો શબ્દ આવશે. એટલે પહેલી આપણે કેલ્ક્યુલેશનમાં લઈ લઈએ છીએ કે પહેલી પેટીમાંથી સોનાનો સિક્કો લેવાનો છે. પહેલી પેટીમાં સોનાના સિક્કા કેટલા છે? બે છે, એટલે ટુ સી વન. પણ પહેલી પેટીમાં કુલ કેટલા સિક્કા છે? છ સિક્કા છે, રાઈટ? તો એ છ સિક્કામાંથી આપણે એક સિક્કો પસંદ કરીશું અને એ પણ સોનાનો સિક્કો પસંદ કરીશું, એટલે ટુ ટુ ગોલ્ડ આપેલું છે એટલે ટુ સી વન. અને શબ્દ લખ્યું છે એટલે આપણે અહીંયા આગળ ગુણાકારનો સંબંધ લખીશું. અને બીજી પેટીમાંથી ચાંદીનો સિક્કો લેવાનો છે. બીજી પેટીમાં કુલ સિક્કાઓ આપણી પાસે છે આઠ, એટલે બીજી પેટીના આઠ સિક્કાઓમાંથી એક સિક્કાની પસંદગી કરીશું અને એ પણ ચાંદીના છે, તો ચાંદીના આપણી પાસે પાંચ સિક્કા છે એટલે ફાઇવ સી વન. અથવા શબ્દ વાપર્યો એટલે આપણે સરવાળાનું ચિહ્ન મૂકી દઈએ. બીજી પેટીમાં બીજી વાર ગણતરી કરી કે પહેલી પેટીમાંથી ચાંદીનો સિક્કો લેવો છે, એટલે પહેલી પેટીમાં ટોટલ આપણી પાસે છ સિક્કા છે. એ છ સિક્કામાંથી એક સિક્કો લેવાનો છે અને એ પણ ચાંદીનો લેવાનો છે, એટલે ઉપર ચાર ચાંદીના છે, એમાંથી કોઈ પણ એકની પસંદગી કરી દઈશું. અને એટલે ગુણાકારનું ચિહ્ન લઈ લઈએ આપણી પાસે ફરીવાર. અને આપણી પાસે એવું કીધું છે કે બીજી પેટીમાં આપણી પાસે ટોટલ પાંચ ને ત્રણ આઠ સિક્કાઓ છે, એટલે એઇટ સી વન, અને એમાં આપણે સોનાનો સિક્કો લેવાનો છે એટલે થ્રી સી વન. બરાબર છે? બંને વસ્તુ થઈ ગઈ. સાદુરૂપ આપી દઈએ આપણે. ટુ સી વન એટલે ટુ, સિક્સ સી વન એટલે six into five C one એટલે ફાઇવ અને એઇટ સી વન એટલે એઇટ, પ્લસ બીજા કૌંસની અંદર ફોર સી વન એટલે ફોર, સિક્સ સી વન એટલે સિક્સ, થ્રી સી વન એટલે થ્રી અને એઇટ સી વન એટલે એઇટ. બરાબર છે? છેદ ઉડતા હોય તો ઉડાવી દેવાના, ના ઉડાવવા હોય તો આપણે એ સરવાળાનું ચિહ્ન કરવાનું જ છે, બરાબર? એટલે અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે પાંચ દુ દસ અને આઠ છંગ અડતાળીસ વત્તા ચાર તારી બાર અને છેદમાં આઠ છ અઠા અડતાળીસ. ટોટલ આપણે દસ અને બાર એટલે કે ટોટલ બાવીસના છેદમાં અડતાળીસ લખીશું. હવે અહીંયા આગળ આપણે છેદ ડાયરેક્ટલી ઉડાવી દઈશું, તો અહીંયા આગળ આપણી પાસે થઈ જશે કે અગિયાર દુ બાવીસ અને ચોવીસ દુ અડતાળીસ, બે બે ઉડી ગયા એટલે આપણી પાસે જવાબ આવશે અગિયારના છેદમાં ચોવીસ. આ તમારી પાસે આન્સર છે. અગિયાર અવિભાજ્ય સંખ્યા છે એટલે આગળ આનાથી વધારે છેદ ઉડવાની શક્યતા નથી, એટલે આપણે અહીંયા આગળ જ એનું પૂર્ણ પરિણામ ફાઇનલ કરી દેવાનું કે અગિયારના છેદમાં ચોવીસ આવી રીતે જવાબ આવી શકે. આ એક અલગ પદ્ધતિ છે, બરાબર છે? આશા છે તમને આ આવી પદ્ધતિમાં સમજ પડી હશે. આવા બીજા એક્ઝામ્પલ એટલે કે એક્ઝામ્પલ નંબર ફોર્ટી થ્રીથી આપણે કન્ટિન્યુ કરીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Have a good day.